હેલો, કેમ છો 10th અને 12thના બોર્ડના વિદ્યાર્થી મિત્રો? હવે બોર્ડની પરીક્ષાને ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે હું એટલે કે કિશોર સર, gujaratમાં શિક્ષણ ક્ષેત્રે આગવી ઓળખ ધરાવતા Kishor Instituteના એક શિક્ષક અને માર્ગદર્શક તરીકે કેટલીક મહત્વની વાતો કરીશ કે જેથી તમે આવનારી બોર્ડની પરીક્ષા ખૂબ જ આત્મવિશ્વાસ અને હળવાશથી આપી શકો. જો હવે તમે જે મહેનત કરી છે એને બાકીના સમયમાં મઠારો અને પહેલા કરેલી મહેનત જે છે એના પર પૂરતો આત્મવિશ્વાસ રાખો. અને જો તમે તૈયારી માટે હવે ઘરે જ રહેતા હોય, શાળાએ જતા ના હોય, તો શરીરને એક ચોક્કસ રિધમમાં રાખો કે જે બોર્ડના પરીક્ષાનો સમય છે 10થી 1:15, એ સમયમાં ઘરે પણ પેપર એક ધારું લખવાની આદત રાખો કે એક ધારું વાંચવાની આદત રાખો, જેથી મગજ એ સમયમાં ફોકસ રહેવા માટે ટેવાય. અને ધ્યાનમાં રાખો કે બોર્ડની પરીક્ષામાં રંગીન પેન, જેલ પેન કે ઇંક પેન એલાઉ નથી હોતી. માત્ર બ્લુ કલરથી લખાતી બોલ પેન જ એલાઉ છે. એટલે ઘરે પેપર લખતી વખતે પણ આ બાબત ધ્યાનમાં રાખો અને જરૂર જણાય એટલી પેનો થોડું લખી અને મૂકી રાખો કે જે બોર્ડની પરીક્ષા વખતે તમને ઉપયોગમાં આવે. બીજું ખાસ કે હવેના સમયમાં લગ્ન પ્રસંગોમાં કે બહાર જમવાનું ટાળો અને તંદુરસ્તીનું પૂરતું ધ્યાન રાખો અને મનને ખૂબ જ પ્રસન્ન અને પોઝિટિવ વિચારો રાખો અને નેગેટિવ વિચારો અને નેગેટિવ લોકોથી દૂર રહો. અને કોઈ પણ વસ્તુ શીખવાની જરૂર લાગે તો તમારા માર્ગદર્શક કે શિક્ષકોનો પૂરો ફાયદો લો અને શક્ય હોય એટલો લખવાનો મહાવરો કરો, જેથી પેપર સમય મર્યાદામાં તમે પૂરું કરી શકો. આમ જુઓ તો આપણું 80 માર્કનું પેપર એ આપણે 3 કલાક એટલે કે 180 મિનિટ આપણને મળતી હોય છે. એટલે સામાન્ય રીતે આપણે એક માર્ક માટે 2 મિનિટ આપીએ તો 160 મિનિટમાં આપણું પેપર આરામથી લખવાનું પૂરું થઈ જાય અને બાકીની 20 મિનિટ એ આપણે પેપર રીચેક કરવા કે નાની મોટી રહી ગયેલી ત્રુટીઓ સુધારવા માટે મળી રહે. અને છેલ્લે શેખ આદમ આબુવાલાના શબ્દોમાં, સંકલ્પ વિના કંઈ શક્ય નથી, તું રોક નયનના આંસુને અને હાથની મુઠ્ઠી વાળી લે, રેખાઓ બધી બદલાઈ જશે. તો 10th અને 12thના બોર્ડના વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ જ્વલંત સફળતા મેળવો એના માટે ખૂબ ખૂબ શુભકામનાઓ. Allthebest.